એમ તો ભાઈ મારા બાપા એમ તો અઘરી નોટ છે. 150ના બે હોરી.
શું કરો ને? જો આ જો જોઈ લે.
હવે નથી કરું બાપ.
ના ના, ઉતારવા દે એને. જો
તો કેમ છો ગુજરાતી મિત્રો? મજામાં મજામાં જોઈને ભાઈ. તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને. તો મસ્ત મજાનો ભાઈ હવાર થઈ ગયો છે અને અત્યારમાં ભાઈ છે ને આપણે વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. જો અત્યારે અમારા મજૂર બધા છે ને ભર કરવા આજ વર્ગી ગયા છે. કાલે તમે વર્ગી ગયા હતા પણ આજ મજૂર વર્ગી ગયા છે સવારના. આજ ક્યાંય જવાનું છે નહીં દાડીએ. અને અમે બાપ દીકરો બે અટાણમાં સવારમાં છે ને ઓલો હરબ ખબર મેં તમને કીધું હતું કાલે વાઈમાં પડી ગયો હતો કૂવામાં, એ બિચારો નીકળી નથી શકતો, તેને રેસ્ક્યુ કરી છે ધીરે ધીરે. જો આમાં પપ્પાએ એક જુગાડ કર્યો છે, હાઠીકડું રાખ્યું છે, એને બાંધી આમાં અને પછી હરબ એ હાઠીકડામાં આવીએ પણ
થોડી જ
થોડી જાય. આ હાથીકડું છે ને જો હરફ શું કરે, ઓલો લાઈનનો જો આ તમને દેખાય બંબાનો દેખાય, જો આ ભાગ છે ને અહીંયા એટલામાં વીંટાઈ જાય તો હાથીકડું અહીંયા રાખી દઉં એટલામાં. અને તમને છે ને કેમેરો જો બોયડી છે ને એની પાસે રાખી દઈ કેમેરો, એટલે તમને ખબર પડી જાય હરફ કેમ કઈ રીતે છે ને કેમ સડાઈ. એમ તો ભાઈ મારા બાપા એમ તો અઘરી નોટ છે. હરફને બસાવવા તો કેટલી કેટલી કાયું કરે જતા કરી. તો ગાઈસ હરફ અત્યારે બોમ્બે આવી ગયો છે, જો દેખાય, જો તમારું તરકીબ કામ કરવું હોય તો કરશે, મને એવું લાગે છે.
ઝૂમ કર.
જો હે આમ. તો ગાઈસ ફાઇનલી અમે લોકોએ હરફનું રેસ્ક્યુ કરી લીધું. અમારા પપ્પાનો મગજ કાયમ આવ્યો અને એ નીકળી ગયો છે આમ વાયુની ઓલી સાઈડ. હા હા ભાઈ 22 મિનિટ સુધી એમનો અમે એમનો જોયો ને ત્યાં નીકળ્યો. જોજો આગળની ક્લિપમાં.
જોઈ લે.
આ શું કરે ને? જો આ જો જોઈ લે.
હવે નથી કરું બાપ.
ના ના, ઉતારવા દે એને. જો જી.
જોઈ લે, આમ લાગે નહીં ક્યાં
આ વિડીયો ઉતારે તમારે સાહેબ ખપી જાય.
હા, તો ભલે ઉતારે વિડીયો તો.
ભલે કોઈ વાંધો નહીં, વિડીયો ઉતારે તો.
હા, વિડીયો ઉતારે તો.
એ છોકરો છે, થોડો કોઈ છોકરી છે.
જો જોઈ લે.
ખતના પણ આ તો હાવ ફ્લેક્સિબિલિટી બહુ છે હો.
મજબૂતાઈ તો જોવી પડે ને વિડીયો.
પણ કેમ છે ભાઈ, ભાઈનું માર્કેટિંગ કેમ છે ભાઈ? જોરદાર. આમ છે તો જ ખપે ભાઈ. 150ના બે હોરી.
બીજા લઈ લે.
આ કોઈ ઈ પાછું નથી થતું એવું. તો ભાઈ અટાણે બીજો દિવસ થઈ ગયો છે અને આપણે ઓલા ભર કરવાના હતા એ બધા ભર ભર ને બધું ભાઈ કમ્પ્લીટ કરી લીધું. અમારા ખેતરના લગભગ ભર અટાણે ડૂકી ગયા છે, થઈ ગયા છે. અમારા ખેતરના બધા ભર થઈ ગયા છે. બપોરે હું કરીને આવતો રહ્યો, ત્યાં થોડાક બાકી હતા. અને અટાણે ભાઈ આ તગારાવાળા ભાઈ એવા તગારા લી છે. હમણાં માંડવીની સિઝન ચાલુ થાય એટલે ભાઈ જો માર્કેટિંગ કેમ હે, હમણાં મગફળીની સિઝન ચાલુ થાય એટલે માટી તગારા વેચવા આવી ગયો. માંડવી હમણાં કાલે અમારે હલર આવે છે. તમે કીધું વિચારતા હતા કીધી ભાઈ માંડવી કાઢી તો કાલે હવે હલર આવે છે. તો ગાઈસ ફાઇનલી હાંજ પડી ગયા છે અને ભર ભર ને ભાઈ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હજી ઓલા 9 વીઘા થોડાક ભર બાકી રહી ગયા છે અને ઓશિતાનું ભાઈ પરિયાણ થઈ ગયું હલરનું. ફોન આવ્યો હતો હલરવાળા ભાઈનો, તો એ કે કેટલા વાગે અટાણે જ આવે છે અને કાલે સવારથી ચાલુ કરી નાખવાનું છે. આગળ ફોન આવ્યો હતો, લગભગ આગળ જ આવી જાવ થોડીક વાર. મેં કેટલા વાગ્યા? કેટલા વાગ્યા? 6:45 છે ને. તો હાલો આગળ હે ને હલર જોડાવા જવાનું છે. તો આ કેલબો ભરાવા જવાનું છે ભાઈ, ઓચિંતાનું પરિણામ થઈ ગયું. તો હાલો ફટાફટ આપણે જઈએ અને ભરાવતા આવીએ અને પાછા રિટર્નમાં છે ને હલર આવી જાય થોડીક વારમાં અને કાલે આપણે મગફળી કાઢવાની છે. તો ગાઈસ હવે આગળ થોડીક વારમાં હલર આવી જાય. તો આજના વ્લોગ વિડીયો એટલું રાખીએ અને કાલે આપણે મગફળી પાડવાની પાડવાની
પાડવાનું બહુ આવેલું ને લાંબુ હોય તને પાડવાનું બહુ યાદ આવે.
બહુ
8 દી આવેલું પાડવાનું,
મગજમાં જ નથી જતું. તો કાલ મગફળી આપણે કાઢવાની છે, એટલે કે માંડવી કાઢવાની છે, હલર આવે છે. તો કાલનો વ્લોગ જોવાનું ના ભૂલજો અને આજનો વ્લોગ
એ ભૂલી જાય.
બેટા મગજ કામ નથી કરતો. આવજો, ટાટા બાય.
એવું હાલે કઈ મગજ કામ નથી કરતો.
હો વટાણ હવે ઓલા શું કે ટેન્શનમાં હોય ને ખેડૂત એટલે બધાને હું
દાડિયા ગોતવાનું ટેન્શનમાં કે એમ થાય કે મારે કામ કરવું જોઈએ, શું થાય?
હા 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 એ એટલે જ. હલો મારો દૂધનો ગ્લાસ બેન. હલો આવજો, બાય.